vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં આવેલ સામ્રાજ્ય એક્સટેન્શન સોસાયટી અશ્વમેઘ 3માં અકોટાના ધારાસભ્યએ મુલાકાત લીધી હતી. શહેરમાં વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં ફરી વળ્યું હતું, જેમાં મુજમહુડા વિસ્તારમાં આવેલ સામ્રાજ્ય એક્સટેન્શન અશ્વમેઘ 3, સામ્રાજ્ય સોસાયટી 1 અને 2માં 20 ફૂટ પાણી ભરાયા હતા, જેમાં સામ્રાજ્ય એક્સટેન્શનની આરસીસી દિવાલ તૂટી પડી હતી, જેના કારણે સોસાયટીને ભારે નુકસાન થયું હતું. જેથી આજરોજ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ સોસાયટીની મુલાકાત લીધી હતી. સોસાયટીના રહીશોને આશ્વાસન આપ્યું હતું અને આ અંગેની રજૂઆત કોર્પોરેશન સરકારમાં પણ કરશે.
સામ્રાજ્ય એક્સટેન્શન છે, અકોટા વિધાનસભા વોર્ડ નંબર 12માં આવેલું છે અને નદીને અડીને જ સામ્રાજ્ય એક્સટેન્શન બનેલું છે. આ લોકોએ બહુ વર્ષો પહેલાં અહીંયા દિવાલ કરી હતી અને પાણીના જવાના રસ્તા બહુ સાયન્ટિફિક રીતે સાયન્ટિફિક ઢબે બધું તૈયાર કર્યું હતું, પરંતુ અનફોર્ચ્યુનેટલી આ 40 ફૂટના પાણીના પ્રવાહમાં આમની પાછળની દિવાલ જે છે ઢસી પડી છે, જેનાથી એમને ભય છે કે એમના ધીરે ધીરે ગાર્ડનનો ભાગ પણ ધોવાઈ જશે અને ઘરો પણ ઘણા નજીક આવી ગયા છે. આપ મારું લઈ લો, પછી પાછળ બી એક તમે શોટ લઈ શકો છો, એમાં આપણને ખ્યાલ આવશે કે કેટલું નદીથી કેટલું નજીક છે ઘર અને કેટલું એ ચિંતાજનક છે. એટલે અમારું હમણાં વાત થઈ, અમે એને વોર ઝોન પર આની માટે વિષય લઈ અને તાબડતોબ એમને મદદ કરવાની બધી જે બી કંઈ હશે તૈયારી કોર્પોરેશનમાં થઈ શકતી હોય, સ્ટેટ ગવર્મેન્ટમાં થઈ શકતી હોય, એ બધી તૈયારી બતાવીને એમને મદદ કરવા માટે તૈયાર છે.
સામ્રાજ્ય એક્સટેન્શન સોસાયટીમાં પાણી ભરાતા સ્થાનિક મહિલાઓએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે શહેરમાં જે પૂર આવ્યું હતું તે પૂર માનવ સર્જિત હતું. ભાજપ gujaratમાં 30 વર્ષથી શાસનમાં છે. રાજ્ય સરકાર અને vadodara મહાનગરપાલિકાના શાસકો બધા જ ભ્રષ્ટ છે. અહીં કોઈ પણ નેતા કે કોર્પોરેશન તંત્ર અમને જોવા આવ્યું નથી. આ સરકાર ડબલ એન્જિનની સરકાર છે, આમાં ફક્ત એન્જિન છે, ડબ્બા નથી.
2005માં જે પાણી આવ્યું હતું એના કરતાં આજે જે પરિસ્થિતિ માનવ સર્જિત જે કરી છે એ બહુ જ ખરાબ છે અને આ જે માટે જે જવાબદાર છે એ કોર્પોરેશન જ છે એવું અમે 100% કહીએ છીએ. કારણ કે જે પ્લાનિંગથી પાણી છોડવું જોઈએ, કારણ કે અમે તો આમ પબ્લિક છે, એ લોકોને ત્યાં એન્જિનિયર છે, નેતાઓ છે, જે એમના કમિશનર છે, કલેક્ટર છે, એ લોકોએ બધાએ આ બધું ડિસિઝન લેવું જોઈએ. પબ્લિક નથી લેતી. પબ્લિકને તો ફક્ત એટલું જ કહે છે પાણી છોડે છે, કેટલું છોડે છે, શું છોડે છે એ ખબર નથી હોતી. અને આ વખતે બધા જ ઊંઘતા ઝડપાયા છે, કારણ કે અમે આગલા દિવસે નીકળ્યા છીએ પાણી આખી રાતમાં તો આટલા પાણીમાં નીકળ્યા છે, એ કમરથી ઉપરના પાણીમાં નીકળ્યા છે. અને કોની જવાબદારી એ? આજે અમારી સામે 82 વર્ષના આંટી છે, 4 દિવસ અંદર પાણીમાં હતા. એમણે કેટલા કોલ કર્યા, એમના છોકરાઓ અમેરિકાથી ફોન કરે છે, કોઈ મદદમાં નથી આવતું. મારી બાજુમાં જાડેજાભાઈ છે, એ ને એમના વાઈફ પાણી માટે વલખા મારે છે, એમના માટે કોઈ પાણી પીવા માટે નથી આવ્યું.
શું કહેશો જે આ છે જે તંત્ર
તંત્ર તો તમે દેખાય છે, તમે ફોટામાં બતાવો કે કેવું આ તંત્રને વિકાસ કહેવાય, આ તંત્રને વિકાસ કહેવાય એવો વિકાસ છે આ. તમે આ બધું બતાવો કે આને વિકાસ કહીએ છીએ. આપણે ગુજરાતની પબ્લિક જે છે, વડોદરાની સંસ્કારી પબ્લિક છે, આને વિકાસ કહીએ છીએ. વિકાસની વાતો જે ડબલ એન્જિનની સરકારની જે વાતો છે, એ ડબલ એન્જિન નહીં, 6 એન્જિનની સરકાર છે, અમે તો એવું કહીએ છીએ. પણ ફક્ત એન્જિનથી છે. પબ્લિકના જે પાછળ જે ડબ્બા જોડવા જોઈએ એને કોઈએ નથી જોડ્યા.
અત્યારે ધારાસભ્ય આવ્યા છે મુલાકાત લેવા, શું કહેશો?
એ મને નથી ખબર. હું તો મને એટલી ખબર છે કે કોઈ આવ્યું છે એટલા માટે હું આવી છું અહીંયા મળવા. મારું નામ રોહિણી પંડ્યા છે અને હું લગભગ 22 વર્ષથી આ સોસાયટીમાં રહું છું, પણ બહુ જ ખરાબ પરિસ્થિતિ છે આ વખતે, બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. અને જો એમએલએ કે જે પણ કોઈ આવ્યા છે, અમે તો કોઈને ઓળખતા નથી, કારણ કે અમે તો એમ આમ પબ્લિક છીએ. અમારો અવાજ gujarat સરકારને, કેન્દ્ર સરકારને છે. કારણ કે અત્યારે મારો જે કહેવાનો મતલબ છે, લોકલ કોર્પોરેટ ભાજપના છે, મેયર એટલે vadodara કોર્પોરેશન ભાજપનું છે, તાલુકા પંચાયત ભાજપની છે, જિલ્લા પંચાયત ભાજપની છે, gujarat સરકાર ભાજપની છે અને કેન્દ્રમાં ભાજપ છે. તો કોણ 6 એન્જિન, ડબલ એન્જિન નહીં, 6 એન્જિન, પાછળ ડબ્બા નથી જોડ્યા, ફક્ત ગાડે નથી, છૂટી એન્જિન જ દોડે છે. અને એ ક્યાં દોડે છે? india માં દોડે છે, gujaratમાં દોડે છે, એ ક્યાં દોડે છે અમને નથી ખબર. ફોરેનમાં દોડે છે કે indiaમાં દોડે છે?
અમારી સોસાયટી એને અડીને આવેલી છે. અમે જે તે વખતે આરસીસીની દિવાલ બનાવેલી, પણ એ દિવાલ માટી ધોવાણથી આખી પડી ગઈ છે અને અમારા મકાન, લાસ્ટના મકાન તો ઓલમોસ્ટ એપ્રોચ આવી ગયા છે નદી કિનારે. હવે જો આવો વરસાદ પડશે ને એ પડશે તો સામ્રાજ્ય આખું ડૂબી જશે.
હવે ખાલી 20 ફૂટ પાણી થશે.
હા, 20 ફૂટ પાણી છે અને બીજા માળ બી અમારા ડૂબી જશે અને ધોવાઈને મકાનો બી ધોવાઈ જાય એવી પરિસ્થિતિ થશે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આનો ઉપાય કરે અને જે બી હોય એનું જલ્દી તકે આ વોલ બનાવીને અમને સુરક્ષિત કરે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.